આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધી માત્ર કાગળ ઉપર છે તેવું અમે નથી કહેતા, પરંતુ ગુજરાતની જનતા કહે છે. પરંતુ બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા પ્રશાંત સુંબેનું આગમન બનાસકાંઠા જિલ્લામાં થતાં આખરે બનાસકાંઠા જિલ્લો એ ગાંધીનો જિલ્લો બન્યો છે, એટલે કે દારૂ મુક્ત બન્યો છે. સમગ્ર વાત આ વિડીયોમાં કરવી છે કે પ્રશાંત સુંબેના આ આગમન થતાની સાથે કેમ બનાસકાંઠા જિલ્લામાં આ જે દારૂ છે, આ દારૂનું દૂષણ ઉપર પાબંદી લગાવવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાની છે. આ એ બનાસકાંઠા જિલ્લો છે કે રાજસ્થાન સરહદને અડીને આવેલો જિલ્લો છે. આ રાજસ્થાન અ, અ, અડીને આવેલા આ જિલ્લામાં અ, અમીરગઢ ચેકપોસ્ટ હોય, અંબાજી ચેકપોસ્ટ હોય, અ, પાંથાવાડા ચેકપોસ્ટ હોય, જાંબુડી ચેકપોસ્ટ હોય, અથવા તો જે અનેક જે ચેકપોસ્ટ આવેલી છે બનાસકાંઠા જિલ્લામાં આવેલી છે. અને આ જ ચેકપોસ્ટ મારફતે અનેક ગણો આ દારૂ ગુજરાતમાં ઘુસેડવામાં આવે છે. અનેક બુટલેગરો અનેક પ્રકારના પ્રયત્નો કરે છે અને આ પ્રયત્નો થકી આ દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે. અને આ તમામ બાબતને લઈને banaskantha police દ્વારા અવારનવાર દારૂ ઝડપવામાં આવે છે. પરંતુ આ બનાસકાંઠા જિલ્લામાં જે કાર્યરત પોલીસ છે, આ પોલીસમાં એલસીબી હોય, એસઓજી હોય, પેરોલ હોય કે સ્થાનિક પોલીસ હોય, આ સ્થાનિક પોલીસ છેલ્લા કેટલાય સમયથી જાણે ઊંઘમાં હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. કારણ કે બનાસકાંઠા જિલ્લાના કોઈ પણ પોલીસ સ્ટેશન હોય, આ એ પોલીસ સ્ટેશન જે વિસ્તાર, જે ગ્રામીણ વિસ્તાર છે, આ ગ્રામીણ વિસ્તારમાં દારૂ ન મળે તેવી વાત ન હોય. કારણ કે દારૂ એટલી હદે દારૂનું ધૂમ વેચાણ થતું હતું કે પાણીની બોટલની જેમ દારૂનું વેચાણ થતું હતું. અનેક આ દારૂના દૂષણને કારણે મહિલાઓ વિધવા બનતી હતી, પરિવારો બેઘર બનતા હતા, વિદ્યાર્થીઓ અને બાળકો નિરાધાર બનતા હતા. પરંતુ બનાસકાંઠા જિલ્લામાં આખરે પ્રશાંત સુંબે જિલ્લા પોલીસ વડાના આગમન થતાની સાથે છેલ્લા પચીસ દિવસથી બનાસકાંઠા એલસીબી પોલીસે ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ ઝડપી કાયદાનો સકંજો ઘડ્યો છે. જોકે આ એ બનાસકાંઠા જિલ્લા પોલીસ છે કે અગાઉ એ કાર્યરત નહોતી, પરંતુ જિલ્લા પોલીસ વડાના આદેશ બાદ આજે ઊંઘમાંથી જાગી છે અને ઠેર ઠેર દારૂના દૂષણ ઉપર રેડ કરી કાર્યવાહી કરી રહી છે. જોકે આ એ બુટલેગરો છે કે અવનવા પેતરા અપનાવે છે, દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરે છે, દારૂ ઘુસાડે છે અને આ એ એટલી હદે દારૂ ઘુસાડે છે કે આખા ગુજરાતમાં દારૂ બનાસકાંઠામાંથી ઘૂસે છે એવું અમે નથી કહેતા, પરંતુ જે પોલીસનો રેકર્ડ છે આ રેકર્ડમાં દર્શાવવામાં આવે છે. કારણ કે લાખો કરોડોનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવે છે. જો છેલ્લા પચીસ દિવસમાં ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ એલસીબી પોલીસ પકડતી હોય તો છેલ્લા અગાઉના સમયમાં કેટલો દારૂ આ ગુજરાતમાં બનાસકાંઠામાંથી પ્રવેશ્યો છે તેને લઈને અનેક સવાલ થયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રશાંત સુંબે બનાસકાંઠા જિલ્લામાં આગમન થતાની સાથે હાલમાં જે બુટલેગરો છે આ બુટલેગરો હાલમાં અંડરગ્રાઉન્ડ થયા છે, એટલે કે હાલમાં ગાયબ થયા છે. કારણ કે આ પ્રશાંત સુંબેનું એક જ હાલ કાર્ય છે કે બનાસકાંઠા જિલ્લો એ ગાંધીનો જિલ્લો બનવો જોઈએ અને એ આ ગાંધીનો જિલ્લો બનવાથી ક્યાંક ને ક્યાંક જે બુટલેગરો છે, બેફામ બન્યા છે, તેમના ઉપર એક કાયદાનો સકંજો ઘડવા માટેના તમામ પ્રયાસો પ્રશાંત સુંબે કરી રહ્યા છે. જોકે આ તમામ બાબતને લઈને જિલ્લા પોલીસ વડાનો અમે ટેલિફોનિક સંપર્ક કર્યો હતો, ત્યારે જિલ્લા પોલીસ વડાએ આ બાબતને લઈને બોલવાનું ટાળ્યું હતું. તેમણે કહ્યું કે હું જે કાર્ય કરું છું એ આવનાર સમયમાં કરતો રહીશ તેવું તેમણે કહ્યું હતું. જોકે આ તમામ બાબતને લઈને સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
અ, નવા એસપી શ્રી પ્રશાંત દુબે સાહેબે જ ચાર્જ લીધા પછી પોલીસ વિભાગમાં સારી એવી કામગીરી દેખાઈ રહી છે. સતત રોજે રોજ દારૂના મોટા પાયે પ- ધ- પક- પકડાઈ રહ્યો છે, એ ખૂબ સારી બાબત છે. પણ જનરલી એવું બનતું હોય છે કે જ્યારે નવા અધિકારી ચાર્જ લે છે ત્યારે શરૂઆતમાં સ્ટ્રિક્ટલી કાર્યવાહી થાય છે, પણ પાછળથી એના એ જ જે દારૂના અડ્ડા હોય છે, જે દારૂના લોકેશન હોય છે, જે દારૂના વેપારીઓ હોય છે, એ રૂટીન એમની અ, પ્રક્રિયા શરૂ કરી દેતા હોય છે. એટલે અમારી આ અધિકારી શ્રી અ, પ્રશાંત દુબે સાહેબ શ્રી જોડે એટલી અપેક્ષા છે કે જે અત્યારે જે કાર્યવાહી થઈ છે એ એમના સંપૂર્ણ કાર્યકાળ સમય દરમિયાન રહે અને બનાસકાંઠાને દારૂની આ બધીથી સતત સંપૂર્ણપણે અ, મુક્ત કરવામાં આવે એવી અમારી વિનંતી છે. સાથે સાથે બનાસકાંઠામાં એમડી ડ્રગ્સ અને ગાંજાનો બાળકો, નાના આઠથી નવથી બારના બાળકો પણ ભોગ બની રહ્યા છે. અમુક સ્કૂલોમાં બાળકો પકડાયા પણ છે એવી ઘટનાઓ બને છે. એટલે આ બાબતે સાહેબશ્રી પણ આ આ મુદ્દો આને ધ્યાનમાં લે અને સંપૂર્ણપણે જે પણ વેપારીઓ છે, જે પણ આ ખોટું ધંધો કરી બાળકો હોય, આપણા બનાસકાંઠાના લોકોને વ્યસનમાં ધકેલી રહ્યા છે, એમના ઉપર પાસા એક્ટ હેઠળ પણ કાર્યવાહી કરવાની થાય તો કરવા વિનંતી છે. અને આ પ્રક્રિયા સાહેબશ્રી જ્યારે પણ આ પદ અ, બનાસકાંઠા છોડે ત્યારે પણ આ ત્યાં સુધી આ પ્રક્રિયા સતત જળવાઈ રહે એવી વિનંતી છે. બકા- નંબર પ્લેટ વગરની કાળા કાચ વાળી ગાડીઓ ઉપર પણ સારી કાર્યવાહી થઈ છે, પણ એવું ના થાય કે દસ દિવસ પછી એ જ લોકો ફરી નંબર પ્લેટ ઉતારી અને જે એમની રૂટીન પ્રક્રિયા છે, જે ક્રાઇમનો ભાગ છે, એ કરતા રહે. એટલે આ બાબતે સાહેબશ્રીને અત્યારે તો વખાણવા લાયક પ્રવૃત્તિ એમની કામગીરી છે. ઉડીને આંખે વળગે એવી ટ્રાફિક સમસ્યાઓની બાબતો પણ કાર્યવાહી કરી રહ્યા છે, એ બાબતે અમે આભાર વ્યક્ત કરીએ છીએ. પણ આ પ્રવૃત્તિ એમના કાર્યકાળ દરમિયાન સતત ચાલતી રહે એવી વિનંતી છે.
બનાસકાંઠા એટલે પાછલા કેટલાય સમયથી ડ્રગ્સ અને દારૂ અને નશીલા પદાર્થો માટે ખરેખર બદથી બદતર હાલત જો કોઈ જિલ્લાની હોય આખા ગુજરાતમાં તે બનાસકાંઠાની હતી. નવા એસપી સાહેબ જે આવ્યા છે, પ્રશાંત સુંબે સાહેબ, એમને આવતાની સાથે જ દારૂ ઉપર ઘણી મોટી રોક લગાવી છે અને ડ્રગ્સ માટે જનસંવાદ કરીને પણ એમને કહ્યું છે કે આ ડ્રગ્સની બધી મારે બંધ કરાવવી છે. મતલબ આ એસપી સાહેબ એવું ઈચ્છે છે કે આ જિલ્લાની અંદર નશો અટકે, નશાનો કારોબાર અટકે. અમારી સૌ પ્રજાજનોની પણ એમને સાથ સહકાર છે અને હું એવું ઈચ્છું છું ખરેખર દિલથી કે હાલ જે રીતે બધું બંધ થઈ ગયું છે, આવું ને આવું બંધ જ્યાં સુધી તમે રહો, જ્યાં સુધી અમે રહીએ ત્યાં સુધી આ બંધનું બંધ રહે તો બુટલેગરોને અને આ નશાનો વેપાર કરતા જેટલા પણ વેપારીઓ છે એ લોકો બંધ થશે. બાકી તો ફરી જ એવું ને એવું ચાલુ થાય તો જેમ કેટલા પણ આયા ને કેટલા ગયા એ રીતે તમે પણ એવા સાબિત થશો. પણ અમારી તમારાથી બહુ મોટી આશા છે કે તમે આ બધી બધી બંધ કરાવશો.
તમે જોયું તે પ્રકારે સ્થાનિક લોકોએ કહ્યું કે અગાઉના સમયમાં બનાસકાંઠા જિલ્લામાં એ પ્રકારે દારૂની રેલમછેલ થતી હતી કે તમને પીવાનું પાણી ન મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક દારૂ મળી રહ્યો હતો. પરંતુ હાલમાં પ્રશાંત સુંબે જે ચાર્જ સંભાળ્યો છે જિલ્લા પોલીસ વડા તરીકેનો, ત્યારથી છેલ્લા પચીસ દિવસથી હાલમાં દારૂનું કડકપણે અમલીકરણ થયું છે. ક્યાંક ને ક્યાંક બુટલેગરો અંડરગ્રાઉન્ડ થયા છે, ગાયબ થયા છે, કારણ કે જિલ્લાની પોલીસને કડક આદેશ આપવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક આ આદેશમાં કોઈ પણ જે પોલીસ સ્ટેશન છે, આ પોલીસ સ્ટેશનનો જવાબદાર પોલીસકર્મી તે ઉણપ ઉતરશે તો તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. જો કે આવનારા સમયમાં આ જિલ્લા પોલીસ વડાનું જે અભિયાન છે કેટલા સમય માટે ચાલે છે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.